દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ બાર જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના ચૌદમા અઠવાડિયાનો શનિવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય ઓગણપચાસ, કલમ ઓગણત્રીસથી તેત્રીસ, અધ્યાય પચાસ, કલમ પંદરથી ચોવીસ. યાકોબનું અવસાન. યાકોબે પોતાના દીકરાઓને આ પ્રમાણે સૂચના આપી: હું મારા પિતૃઓ ભેગો થવાની અણી ઉપર છું. મને મારા વડવાઓ ભેગો હિત્તી એફ્રોનના ખેતરમાં આવેલી ગુફામાં દફનાવજો. એ ગુફા કનાન દેશમાં મમરેની સામે મકપેલાના ખેતરમાં આવેલી છે. અબ્રાહામે એ ગુફા ખેતર સાથે કબ્રસ્તાન તરીકે વાપરવા હિત્તી એફ્રોન પાસેથી ખરીદી હતી. ત્યાં જ અબ્રાહામ અને તેની પત્ની સારાને દફનાવેલા છે. ત્યાં જ ઇસહાક અને ત્યાં જ મેં પણ લિયાને દફનાવેલી છે. એ ખેતર ગુફા સાથે હિત્તીઓ પાસેથી ખરીદેલું છે. યાકોબે પોતાના દીકરાઓને સૂચના આપવાનું પૂરું કર્યા પછી તેણે પગ પથારીમાં લઈ લીધા અને દેહ છોડ્યો અને તે પોતાના પિતૃઓ ભેગો થઈ ગયો. પોતાના ભાઈઓને યોસેફે આપેલ અભયદાન. પોતાના બાપના મરણ પછી યોસેફના ભાઈઓને થયું કે યોસેફ કદાચ આપણા ઉપર કીનો રાખે અને આપણે એના ઉપર જે જે અપકાર કર્યા છે તે બધાનો પૂરો બદલો લેતો. એટલે તેમણે યોસેફને સંદેશો મોકલ્યો કે તમારા બાપે મરતા પહેલા આ આજ્ઞા કરી હતી, યોસેફને કહેજો કે તારા ભાઈઓએ તારી સાથે ભૂંડો વર્તાવ કર્યો હતો, તેમનો એ ગુનો અને તેમનું એ પાપ માફ કરજે, એટલું હું માગું છું. એટલે હવે અમે તમને વિનંતી કરીએ છીએ કે તમારા બાપના ઈશ્વરના આ સેવકનો ગુનો માફ કરો. તેમનો આ સંદેશો યોસેફને પહોંચાડવામાં આવ્યો ત્યારે તે રડી પડ્યો. ત્યારે તેના ભાઈઓ પોતે તેની આગળ આવી પગે પડીને કહેવા લાગ્યા, જુઓ, અમે તમારા દાસ છીએ. પણ યોસેફે તેમને કહ્યું, ડરશો નહીં, હું કોઈ થોડો જ ઈશ્વર છું? તમે તો મારું બુરું ઈચ્છ્યું હતું, પણ ઈશ્વરે એમાંથી ભલું કરવા ધાર્યું હતું, જેથી અનેકોના જાન બચે, અને આજે એમ જ થયું છે. માટે ડરશો નહીં, હું તમારું અને તમારા બાળ બચ્ચાનું ભરણ પોષણ કરતો રહીશ. આ રીતે તેણે તેમને હૃદયસ્પર્શી શબ્દોથી શાંત પાડ્યા. આમ યોસેફ તેના બાપના પરિવાર સાથે મિસરમાં રહ્યો.
યોસેફ એકસો ને દસ વર્ષ જીવ્યો. તેણે એફ્રાઈમની ત્રીજી પેઢીના બાળકોને જોયા, તેમજ મનાશાના દીકરા માખીરના છોકરા પણ ખોળે લીધા. યોસેફે પોતાના ભાઈઓને કહ્યું, મારો મરણકાળ આવી પહોંચ્યો છે, પણ ઈશ્વર તમારી સહાય કરશે અને તમને આ ભૂમિમાંથી બહાર કાઢીને જે ભૂમિ આપવાનું તેણે અબ્રાહમ, ઇસહાક અને યાકૂબને કસમ ખાઈને વચન આપેલું છે તે ભૂમિમાં લઈ જશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય દસ, કલમ ચોવીસથી તેત્રીસ. શિષ્ય ગુરુથી અદકો નથી કે નોકર તેના માલિકથી ચડિયાતો નથી. શિષ્યને પોતાના ગુરુ જેવો અને નોકરને પોતાના માલિક જેવો વર્તાવ મળે તો તેણે સંતોષ માનવો જોઈએ. જો ઘરના વડીલને લોકોએ શૈતાન કહ્યો છે તો તેના ઘરનાને શું નહીં કહે? અભયમંત્ર. માટે તે લોકોથી ડરશો નહીં. જે કાંઈ ઢાંકેલું છે તે ખુલ્લું થયા વગર રહેવાનું નથી અને જે કાંઈ ગુપ્ત છે તે જાહેર થયા વગર રહેવાનું નથી. હું તમને અંધારામાં કહું છું તે તમે ધોળે દહાડે કહેજો. જે તમને કાનમાં કહું છું તે તમે છાપરે ચડીને પુકારજો. જેઓ દેહને હણે છે પણ આત્માને હણી શકતા નથી તેમનાથી ડરશો નહીં. એના કરતાં તો જે દેહ અને આત્મા બંનેનો નરકાગ્નિમાં નાશ કરવાને સમર્થ છે તે ઈશ્વરનો જ ડર રાખજો. ચકલી પૈસાની બબ્બે નથી વેચાતી, તેમ છતાં તમારા પરમપિતાની રજા સિવાય એવી એક ચકલી સુદ્ધા ભોંય પડતી નથી. તમારા માથાના તો વાળે બધા ગણેલા છે, એટલે ગભરાશો નહીં. ઢગલાબંધ ચકલીઓ કરતાં તમારી કિંમત વધારે છે. જે કોઈ મારો લોકો આગળ સ્વીકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ સ્વીકાર કરીશ, પણ જે કોઈ મારો લોકો આગળ ઇનકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ ઇનકાર કરીશ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.